નમસ્કાર મિત્રો, આગામી કલાકોની અંદર એટલે કે આજ રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો આ વિસ્તારોની અંદર જોવા મળી શકે છે વરસાદ. મધ્ય ભારતમાંથી અત્યારે વાદળોનું ઝુંડ મિત્રો અત્યારે આપ જોઈ શકો છો કે પશ્ચિમની દિશા તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે અને જેને લઈ ગુજરાતની અંદર વરસાદના એક નાના વિરામ બાદ ફરી મિત્રો ગુજરાતમાં શરૂ થશે વરસાદનો નાનો રાઉન્ડ. આઠ જુલાઈના રોજ ગુજરાતના કયા ભાગોની અંદર વરસાદનું જોર વધશે? તો બીજી તરફ મિત્રો નવ તારીખે તો બંગાળની ખાડીમાંથી આવનારી વરસાદી સિસ્ટમને લઈ ગુજરાતના કેટલાક ભાગોની અંદર તો ફરી ભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે રાત્રે આવનારી કલાકોમાં ગુજરાતના કયા ભાગોની અંદર આજે મિત્રો વરસાદની આગાહી રહેલી છે. આ સાથે જ આઠ જુલાઈ નવ તારીખે બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ ગુજરાતના કયા ભાગોમાં ભારે વરસાદ લાવશે આ તમામ જાણીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો મિત્રો મોડી સાંજના સમયગાળા દરમિયાન આપ અહીં જોઈ શકો છો ગુજરાતની અંદર આજે લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર વરાપ જેવો માહોલ જોવા મળી રહ્યો હતો, પરંતુ અત્યારે મિત્રો દક્ષિણી ગુજરાતના ભાગો ઉપર મિત્રો અત્યારે ખાસ કરીને મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર લાગુના વિસ્તારો પરથી વાદળાઓ અત્યારે પશ્ચિમની દિશા તરફ ગતિ કરતા જોવા મળી રહ્યા છે. અને મિત્રો આગામી કલાકોની અંદર એટલે કે આજે રાત્રે રાજ્યના જાણી લો કયા વિસ્તારોમાં જોવા મળી શકે છે વરસાદ. મિત્રો આપ અહીં જોઈ શકો છો કે આવનારી કલાકો એટલે કે આજ રાત્રિના સમયગાળા દરમિયાન દક્ષિણી ગુજરાતના કેટલાક ભાગોની અંદર કે જ્યાં ભેજનું પ્રમાણ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે, તો બીજી તરફ મિત્રો ઉત્તરી ગુજરાતના કેટલાક વિસ્તારો કે જ્યાં મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો છે કે જ્યાં આવનારી કલાકોની અંદર મિત્રો હળવા ભારે વરસાદી ઝાપટાથી હળવા વરસાદની આગાહી જોવા મળી રહી છે. જેમાં મિત્રો આપણે જાણીએ એ પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો ગુજરાત રાજ્યની અંદર અત્યારે જે પ્રકારે વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ મિત્રો નવ તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાંથી બનનારી વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર આવશે અને જેને લઈ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો વરસાદનો નાનો રાઉન્ડ આવી શકે છે, જેમાં સૌરાષ્ટ્ર આ સાથે જ મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાત લાગુના કેટલાક વિસ્તારોની અંદર સારા વરસાદના એંધાણ મિત્રો નવ તારીખ બાદ જોવા મળી રહ્યા છે. જેમાં આપ અહીં જોઈ શકો છો મિત્રો કે નવ તારીખના રોજ મધ્ય ગુજરાત સહિત દક્ષિણી ગુજરાત અને પૂર્વ ગુજરાત લાગુના કેટલાક વિસ્તારોની અંદર હળવા મધ્યમથી લઈ તો અમુક સીમિત વિસ્તારોમાં ભારે વરસાદની પણ આગાહી રહેશે. આ સાથે જ મિત્રો દસ તારીખની અપડેટમાં પણ તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના પણ કેટલાય ભાગોની અંદર હળવા મધ્યમ સુધીનો વરસાદ અને ઉત્તરી ગુજરાતના પણ ઘણા વિસ્તારોની અંદર સારા વરસાદની આગાહી મિત્રો નવ તારીખ બાદ જોવા મળી રહી છે.
તો આ સાથે જ મિત્રો આઠ તારીખના રોજ એટલે કે સોમવારના દિવસે પણ અત્યારે ગુજરાતના વાતાવરણ એટલે કે સાતસો એચપીની ઊંચાઈ ઉપર રાજસ્થાન અને પાકિસ્તાન લાગુના વિસ્તારો ઉપર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય છે. આ વરસાદી સિસ્ટમ મિત્રો આઠ તારીખના રોજ થોડી વધારે નીચે તરફ આવશે અને જેને લઈ આઠ તારીખના રોજ પણ મિત્રો સૌરાષ્ટ્ર સહિત કચ્છના કેટલાક ભાગોની અંદર વરસાદનું જોર વધી શકે છે. એમની માહિતી મેળવીએ પહેલાં મિત્રો આપણે જાણીએ તો આજ રાત્રે રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી વિસ્તારવાઇઝ જોઈએ તો મિત્રો આપ અહીં જોઈ શકો છો કે આજે થોડી જ કલાકો હોય કે જેની અંદર રાત્રિના સમયગાળા દરમિયાન સાબરકાંઠાના કેટલાક વિસ્તારો છે. આ સાથે જ આપ જોઈ શકો માણસા, ગાંધીનગર આજુબાજુના વિસ્તારો, મહેસાણા આજુબાજુના વિસ્તારો છે. તો આ સાથે જ મધ્ય ગુજરાતની અંદર પણ અમુક વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની વાત કરવામાં આવે તો આણંદ, નડિયાદ, વડોદરા લાગુના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતની અંદર અત્યારે સેટેલાઇટ પિક્ચરની અંદર તમે જોઈ શકો છો મિત્રો કે નાસિક લાગુના વિસ્તારોમાંથી અત્યારે ગુજરાતના વલસાડ, નવસારી, તાપી, વ્યારાના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ બનતું જોવા મળ્યું છે. અને આજ રાત્રિ તો અમુક વલસાડના કેટલાક વિસ્તારોની અંદર હળવા વરસાદની આગાહી આજ રાત્રિના સમયગાળા દરમિયાન જોવા મળી રહી છે. આ સાથે જ નવસારી, સુરત, ડાંગ, તાપી લાગુના વિસ્તારોની અંદર આજ રાત્રે હળવા ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે. તો સાથે જ આપ અહીં જોઈ શકો છો મિત્રો કે ખાસ કરીને મધ્યરાત્રિના સમયગાળા દરમિયાન સાબરકાંઠાના હિંમતનગર લાગુ આજુબાજુના વિસ્તારો હોય, આ સાથે જ આપ અહીં જોઈ શકો વડનગર, ઈડર લાગુના વિસ્તારો છે, મોડાસા કે જ્યાં અત્યારે ભેજનું પ્રમાણ મિત્રો એંસીથી લઈ નવ્વાણું ટકા સુધીનું જોવા મળી રહ્યું છે ને જેને લઈ ઉત્તરીય ગુજરાતના મિત્રો ખાસ કરીને સાબરકાંઠા જિલ્લો હોય, મહીસાગર, અરવલ્લી, આ સાથે જ મધ્ય ગુજરાતના અમુક સીમિત વિસ્તારો કે જ્યાં આજ રાત્રિ દરમિયાન મિત્રો હજુ હળવા વરસાદની આગાહી જોવા મળી રહી છે ને જેમાં વધારે શક્યતા સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા આજુબાજુના ઈડર લાગુના વિસ્તારો હોય, વડનગર, આ સાથે જ હિંમતનગર આજુબાજુના પાલનપુર સુધીના વિસ્તારો જે સાબરકાંઠાના છે, જે બનાસકાંઠા સુધી અને મહીસાગર, અરવલ્લી તો ગાંધીનગર સુધીના વિસ્તારોની અંદર મિત્રો હળવા વરસાદની આગાહી આજ રાત્રિ દરમિયાન જોવા મળી રહી છે. અને વહેલી સવાર એટલે કે આઠ તારીખની વહેલી સવાર દરમિયાન ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર આ રીતની વરસાદની એક્ટિવિટી જોવા મળી શકે, જેમાં ખાસ કરી મહીસાગર, અરવલ્લી, ગોધરા સુધીના વિસ્તારો હોય કે જ્યાં હળવાથી અમુક સીમિત વિસ્તારોમાં મધ્યમ વરસાદ પણ ખાબકી શકે છે.
તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો વહેલી સવાર દરમિયાન અમુક વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. આઠ તારીખ એટલે કે મિત્રો સોમવારના દિવસે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી જોવા મળી રહી છે? તો આપ અહીં જોઈ શકો છો મિત્રો કે દક્ષિણી ગુજરાતના વલસાડ લાગુના વિસ્તારો હોય એ વિસ્તારોની અંદર ખાસ કરીને મહારાષ્ટ્રના બોર્ડરના ગુજરાતના સરહદી વિસ્તારો, એ વિસ્તારોની અંદર હળવા વરસાદની આગાહી આઠ તારીખે જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો પાકિસ્તાન રાજસ્થાન લાગુના વિસ્તારો ઉપર જે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય છે એ સિસ્ટમના કારણે મિત્રો કચ્છના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આઠ તારીખે વરસાદનું જોર વધી શકે છે અને જેમાં તમે વિસ્તારવાઇઝ જોઈએ તો મિત્રો સોમવારના દિવસે કચ્છની અંદર ખાસ કરીને કચ્છના ઘણા ભાગો જેમાં ભુજ, ભચાઉ, રાપર, આ સાથે જ આપ અહીં જોઈ શકો છો ખાવડા લાગુના ઉત્તરીય અને પશ્ચિમી સૌરાષ્ટ્ર સહિત કચ્છના ભાગો, સૌરાષ્ટ્રની અંદર પણ જામ જામનગર, મોરબીના કેટલાક વિસ્તારો છે. આ સાથે રાજકોટના પણ વાતાવરણમાં પલટો આવી શકે છે. તો આ રીતે મિત્રો ખાસ કરીને આપ અહીં જોઈ શકો છો કે આઠ તારીખે કચ્છ અને પશ્ચિમી સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર વાતાવરણમાં પલટાની સાથે ઉત્તરી ગુજરાતના પણ અમુક સીમિત વિસ્તારોની અંદર વાતાવરણની અંદર હળવા વરસાદની આગાહી જોવા મળી રહી છે. અને દક્ષિણી ગુજરાતના ખાસ સરહદી જે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર લાગુના બોર્ડરના ગુજરાતના વિસ્તારો છે એ વિસ્તારો અને સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો આઠ તારીખે સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગરના દરિયાના અમુક કાંઠાના વિસ્તારોની અંદર ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. તો આગળ જોઈએ મિત્રો નવ જુલાઈના દિવસે ગુજરાતના વાતાવરણની અંદર કેવું રહેશે વાતાવરણ. તો મિત્રો નવ તારીખે બંગાળની ખાડીમાંથી આવનારી વરસાદી સિસ્ટમની અસર બપોર બાદ જોવા મળશે, જેમાં આપ અહીં જોઈ શકો છો કે ખાસ કરીને મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોમાંથી બપોરના સમયગાળાથી વરસાદની શરૂઆત થશે ને જેને લઈ ઉત્તરી ગુજરાતના બનાસકાંઠાના સાબરકાંઠા લાગુના વિસ્તારોથી મહીસાગર, અરવલ્લી જિલ્લો હોય, આ સાથે જ મહીસાગર, અરવલ્લીથી દાહોદ, પંચમહાલ અને મધ્ય ગુજરાત લાગુના અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ લાગુના પંચમહાલ, છોટાઉદેપુરથી લઈ સુરત, નવસારી સુધીના વિસ્તારોની અંદર મિત્રો વરસાદની શરૂઆત બપોરના સમયગાળાથી થશે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મિત્રો નવ તારીખે ભાવનગર જિલ્લાના દરિયાના કાંઠાના વિસ્તારો જેમાં મહુવા, આ સાથે જ તળાજા, ખડસલિયા, અલંગથી લઈ પાલીતાણા સુધીના મિત્રો દરિયાથી લઈને પચાસ કિલોમીટર સુધીના વિસ્તારોની અંદર પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર નવ તારીખે મિત્રો વરસાદનું જોર જોવા મળી શકે છે. અને જેમ જેમ મોડી સાંજ આવતી જશે તેમ સૌરાષ્ટ્રના અમરેલી, આ સાથે બોટાદ, સુરેન્દ્રનગર, અમરેલીના અમુક વિસ્તારો કે જ્યાં મિત્રો સારા વરસાદની આગાહી નવ તારીખે જોવા મળી રહી છે. તો દસ તારીખે ફરી વરસાદનું જોર આ સિસ્ટમના કારણે વધી શકે અને દસ તારીખે ગુજરાતની અંદર ઉત્તરી ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર ભારે વરસાદ પણ ખાબકી શકે, જેમાં મિત્રો પાલનપુર, સાબરકાંઠાના કેટલાય વિસ્તારો, મહેસાણા, હિંમતનગરના વિસ્તારો હોય તો મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાત લાગુના, જેમાં દક્ષિણી ગુજરાતના નર્મદા જિલ્લો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ લાગુના વિસ્તારો અને સૌરાષ્ટ્રની અંદર ખાસ દક્ષિણી. આ સાથે જ દસ તારીખે તો મિત્રો ઉત્તરી સૌરાષ્ટ્રના જેમાં રાજકોટ લાગુના વિસ્તારો હોય, સુરેન્દ્રનગર, ચોટીલા, મોરબીથી લઈ બોટાદ, અમરેલીના અને જૂનાગઢના પણ અમુક સીમિત વિસ્તારોને અમરેલી, ભાવનગરના કેટલાય વિસ્તારોની અંદર દસ તારીખે મોડી સાંજ સુધીની અંદર હળવાથી લઈ મધ્યમ તો અમુક સીમિત વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. આ સાથે અગિયાર તારીખે મિત્રો નવ અને દસ તારીખ કરતાં વરસાદનું જોર ઘટતું જોવા મળી રહ્યું છે. તેમ છતાં પણ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોની અંદર અને બીજી તરફ મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. બાર તારીખે પણ ગુજરાતના છૂટાછવાયા દક્ષિણી ગુજરાતના ઘણા ભાગોની અંદર સારા વરસાદની આગાહી રહેશે. તો આ રીતે મિત્રો નવ તારીખ, દસ તારીખ, અગિયાર તારીખ અને બાર તારીખ દરમિયાન ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર હળવા મધ્યમ તો અમુક સીમિત વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. વરસાદનો આ રાઉન્ડ વધારે મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર તો દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર જોવા મળે. આ સાથે ઉત્તરી ગુજરાતના પણ અમુક વિસ્તારોની અંદર સારા વરસાદની આગાહી આ રાઉન્ડની અંદર જોવા મળી રહી છે. ત્યારબાદ વરસાદનું જોર ફરી ઘટી જશે મિત્રો. ત્યારબાદ સોળ તારીખ બાદ ફરી ગુજરાતની અંદર સારા વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે. જે મિત્રો ખાસ કરીને સોળ જુલાઈ બાદ ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદના રાઉન્ડને લઈ અત્યારે અનુમાન જોવા મળી રહ્યું છે. તો મિત્રો નવ તારીખ બાદ ગુજરાતની અંદર બંગાળની ખાડીનો વરસાદનો જે એક નાનો રાઉન્ડ આવી રહ્યો છે, જેમાં લોટરી જેવો રાઉન્ડ હશે, જેમાં અમુક વિસ્તારોમાં સારો વરસાદ થશે તો અમુક વિસ્તારોની અંદર વરસાદ ન પણ જોવા મળે. તો મિત્રો નવી કયા પણ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.